રામનું નામ લઈને આવતા નરેન્દ્ર મોદી સાહેબ અને એમના આ ભાજપની નાલાયક સરકારે આસામની જેલમાંથી છૂટીને આવ્યા પછી એક કેસમાં ત્રણ મહિનાની સજા કરી, બીજા કેસમાં છ મહિનાની સજા કરી અને એના પંદર દિવસ પછી પહેલા કેસમાં જે ત્રણ મહિનાની સજા કરી હતી એમાં સરકાર અપીલમાં ગઈ કે આમાં પણ ત્રણના બદલે છ કરો. તો આટલા ખુન્નસથી મારી સામે કેમ લડે છે? કંઈક તો કારણ હશે ને. આ કારણ તમે બધા જ જાણો છો, આ કારણ તમે બધા જ જાણો છો. અને નવી પેઢીના યુવાનોને કહું ખાસ એક વસ્તુ, મારા વડીલો, તમારામાંથી કોઈને સાહીઠ થયા, પાસઠ થયા, સિત્તેર કે પંચોતેર થયા, આ તમામે તમામ યુવાનો મારી જોડે બીજા ત્રીસ વર્ષ ચાલવાના છે. એમનો હાથ હું પકડવાનો છે. એમની સાથે રહીને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણને બચાવવાની જે લડાઈ ચાલે છે એ લડાઈમાં અમે સાથે લડવાના છીએ. આ લોકોને એ લડાઈ સાથે કોઈ લેવા દેવા નથી. સુબોધે બહુ કામની વાત કરી. બિલકિસ બાનુ નામની ગુજરાતની એક દીકરી, બધી બહેનો બરાબર ધ્યાનથી સાંભળજો ને સમજજો, એ મારા માટે ના હિન્દુ છે ના મુસ્લિમ, એ મારા માટે બિલકિસ પણ છે, બોબી પણ છે અને બબીતા પણ છે. એ દીકરી પેટથી હતી, ગર્ભવતી દીકરી હતી, પ્રેગ્નન્ટ, અને એની ઉપર અગિયાર નરાધમોએ સામૂહિક બળાત્કાર કર્યો. એમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકરો પણ સામેલ. અને ત્રણ વર્ષના એના માસૂમ બાળકને દિવાલ ઉપર પછાડીને છૂંદી નાખીને એને મારી નાખ્યો. બીજા છ લોકોની એમ સાત લોકોની હત્યા કરી. આખો મામલો દેશની સૌથી મોટી અદાલત સુપ્રીમ કોર્ટમાં ગયો અને જજ સાહેબે ચુકાદામાં લખ્યું કે આ તમામ નરાધમોને આ જીવન કેદ થવી જોઈએ. પણ વારંવાર રામનું નામ લઈને આવતા નરેન્દ્ર મોદી સાહેબ અને એમના આ ભાજપની નાલાયક સરકારે તમામ બળાત્કારીઓને જેલમાંથી છોડી નાખ્યા, એમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અબીલ ગુલાલ ઉડાડ્યા, ઢોલ નગારા વગાડ્યા, મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કાર સારા હતા એટલે છોડીએ છીએ. હે મારી બહેનો અને માતાઓ, એક વોટ ભાજપમાં પડશે ને તો તમારી દીકરી જ્યારે વીસ વર્ષની થવાની અને તમારી એ સમજણી દીકરી તમને સવાલ પૂછશે, વડીલો, મારા પરિવારના ભાઈઓ, વડીલો, બુજુર્ગો, માતાઓ તમને સવાલ પૂછશે કે જ્યારે ભાજપના લોકો બેશરમીપૂર્વક બળાત્કારીઓનું સન્માન કરતા હતા, એમને મીઠાઈ ખવડાવતા હતા અને એવું કહેતા હતા કે બળાત્કારીઓના સંસ્કાર સારા છે, ત્યારે પપ્પા એમને વોટ આપતા તમને શરમ ના લાગી? આ આપણી દીકરીઓ આપણને પૂછવાની. સાથીઓ, બધા જ જાણીએ છીએ કોરોનાની પરિસ્થિતિ, હિન્દુ હોય કે મુસ્લિમ, દલિત હોય કે પટેલ હોય, દરેકે દરેક વ્યક્તિ ઓક્સિજનના એક એક બૂંદ માટે તરસતા હતા. આપણને લગભગ ભિખારી બનાવી દીધેલા. જ્યારે આપદા હોય, સંકટ હોય, ત્યારે સરકારનું કર્તવ્ય એ જનતાનો, લોકોનો હાથ પકડવાની, એમની જવાબદારી બને લોકોના હમદર્દ અને હામી બનવાની. એના બદલે આ સરકારે હાથ ખંખેરી લીધા, જાણે સરકાર નામની કોઈ વસ્તુ હોય જ નહીં. ક્યાંથી ઓક્સિજન મળે અને કેટલો કોઈ ખબર નહીં. હોસ્પિટલમાં પથારી કેટલી મળશે કોઈ ખબર નહીં. પાલનપુરની સિવિલમાં જઈએ, વડગામના દવાખાનામાં જઈએ, પ્રાઇવેટમાં જઈએ, કોઈ ખબર નહીં. વેન્ટિલેટર તો કદાચ કોઈક મંત્રી ફોન ઉપાડીને કહે તો મળે. આવી આખી પરિસ્થિતિમાં આપણું વડગામ અને ગુજરાત પસાર થયું. એ વખતે તમારો આ ભાઈ ગુજરાતનો કદાચ એકમાત્ર ધારાસભ્ય હતો, એકમાત્ર વડગામનો નહીં, આખા ગુજરાતનો, જે હાથમાં ડબ્બો લઈને બેતાલીસ ડિગ્રીની ગરમીમાં ઓક્સિજનનો પ્લાન્ટ બનાવવા માટે લોક ફાળો કરવા માટે નીકળેલો. મારી સામેના ઉમેદવારો, આ વણકર સમાજની માતાઓને જ્યારે ઓક્સિજનની જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા?
તમને તો એડવાન્સમાં ખબર હતી કે અહીંથી જ લડવું છે. તેની તૈયારી માટે પણ કોઈને ઓક્સિજનની એક બૂંદ તો અપાવવી હતી. એની તૈયારીના ભાગરૂપે પણ ગુંડાઓના કબજામાં રહેલી એક ઇંચ તો જમીન ખાલી કરાવવી હતી. સાથીઓ, રાજ્યસભાની ચૂંટણીમાં આ છેલ્લું વાત કરીને મારી વાણીને વિરામ આપીશ. કોઈક બે કે પાંચ કરોડમાં વેચાયું, કોઈ પાંચ દસ પંદર કરોડમાં વેચાયું, તો કોઈ વીસ કે પચીસ કરોડમાં વેચાયું. આ એવા ધારાસભ્યો વેચાયા, સાચું કહેજો, જેમને એમના મત વિસ્તાર કે બહુમાં બહુ તેમના જિલ્લાની બહાર કોઈ ઓળખતું નથી, એવા લોકો વીસ કરોડમાં વેચાયા. તમારો આ દીકરો, તમારો આ ભાઈ એ ભારતના બાવીસ રાજ્યોમાં ભાષણ કરેલા છે. અમને કેટલી મોટી ઓફર કરેલી હશે, પણ ગુજરાતના પચાસ લાખ દલિતો, ગુજરાતની સાડા છ કરોડ જનતા અને મારા મત વિસ્તાર વડગામની બહેનો, માતાઓનો, વડીલોનો વિશ્વાસ આ જિંદગીમાં છેલ્લા શ્વાસ સુધી તોડ્યો નથી અને તોડવાનો નથી. જે લોકો સત્તા અને સંપત્તિ ખાતર પક્ષ પલટો કરે અને જે લોકો કરોડોની ઓફરને લાત મારે, ચાર પૈડાવાળી ગાડી ચાર વર્ષ મારી જોડે નથી, ધારાસભ્ય બન્યા પછી કેવું જીવન અમે જીવ્યા હશું, ટકોરા બંધ, કેવા નીતિથી ચાલ્યા હશું. અને આ પરિસ્થિતિમાં હવે પસંદગી તમારે કરવાની છે. મારી વાણીમાં, મારા પાંચ વર્ષના અનુભવમાં, મારી આ આંખમાં તમને સત્ય દેખાય તો મને વોટ આપજો. અને છેલ્લે કહું કે દેવી પૂજક સમાજના મોહલ્લામાં બેતાળીસ ઘર હોય એટલે એના કોઈક આગેવાનને ધીમે રહીને રાખો દસ હજાર, આવું કરશે. ઠાકોર સમાજના મોહલ્લામાં ક્યાંક સો ઘર હોય તો ભાજપવાળા રાખો બી વીસ હજાર, એવું કરશે. આપણને સૌને કહું છું કે એક દિવસ માટે જે આપણને ખરીદવા માગે એ બાકીના પાંચ વર્ષ માટે આપણને વેચી મારશે.
કોઈ પણ વ્યક્તિ એક સહેજ સડક ચૂક કરે અને ભૂલથી પણ બટન એ દિવસે તો તમે દબાઈ દેશો કમળનું, પણ પછી યાદ રાખજો, છેલ્લા છ વર્ષમાં ગુજરાત અને ભારતના પંચાવન લાખ દલિત વિદ્યાર્થીઓની સ્કોલરશીપ એ મોદી સાહેબે બ્લોક કરી રાખી છે. પંચાવન લાખ કહું છું, એક ઇંચ નવી જમીનોની સાથણી કરતા નથી. સો ચોરસ વારનો એક પ્લોટ આપવા તૈયાર નથી. બંધ પડેલી આપણી હાથશાળો પણ ચાલુ કરાવવા તૈયાર નથી. અને ખાસ પહેરીને આવ્યો છું, તમને કહું, આજે પહેર્યો છે ને જબ્બો, એ મહેસાણાના ભાસરિયા ગામની વણકર સમાજની મંડળીના હાથે વણાયેલો છે.